ચાલો, અમે જંગલની અંદર જમવાનું લઈ અને જઈએ છીએ અને જંગલની અંદર આજે અમે નાઇટ આઉટ કરવાના છીએ. તો કેવી મજા લઈએ છીએ, એકવાર બ્લોગમાં કન્ટિન્યુ બના લેજો.
તો મિત્રો, અત્યારે હું ને જસુભાઈ બે જાય છે જંગલની અંદર જમવા. સ્પેશિયલી પ્રોગ્રામ કે એવો કે તમે લાઈફમાં કોઈ દિવસ જોયો નહીં હોય અને કેવી જગ્યા ઉપર જાય એ પણ જોજો. તમે ખાસ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આજે અમે તમને અમારો જમવાનું ક્યાં છે એ અમે તમને બતાવીશું લાઈવ. મિત્રો, અત્યારે અમે અહીંયા પહોંચી ગયા છીએ વાડિયા અને વાડીનો રસ્તો છે આ. આ ડેસો પકડીને બેઠા જસુભાઈ. આ હિલ સ્ટેશન છે.
બાપા, કાળી મેઘલી રાત એ જામે બાપા, નો આમાં જમવાનું કાંઈ ઘટે જ નહીં. કાળી મેઘલી લાઈટ કહેવાય.
હા હા
અને કાલ બાપા બીચ મોનભાઈ માને મજા જ આવે બાપા. આવી મોજ માણવા કંઈક આવો ગીરમાં તો મજા આવે. નો હોય ભાઈ. પસા પસા લાખની હોટલમાં જમવાનું આવે, જમવામાં આડા ગાડાનો ફેર પડે.
હા, મોજ હા.
ફાઈવ સ્ટાર હોટલ મૂકી પડે. હાથમાં ભલે ડીશ હોય, ફાઈબરની છે કે ને પ્લાસ્ટિક મલોકાની ડીશ કહેવાય આને.
ફાઈબર. હા.
પણ આમાં જમાય નહીં, પણ અહીંયા બીજી વ્યવસ્થા ન હોય, નકર ભલા મણા પિત્તળના થાંભલા સિવાય કાં તમારે.
હવે તૂટી જાવ પછી એક જ છે.
દેખાડો ઘડીક બધું.
તો ગાઈઝ, અમારું સ્થાન હવે આવે છે. અહીંયા ડુંગર ઉપર એક જમવાનું છે, તો ત્યાં તમને ક્લિયર નહીં દેખાઈ શકે, પણ થોડુંક ઝૂમ કરીને બતાવું.
એ બહુ મસાલા ભાઈ. પહાડો કી પહાડો में મજા હે ઓ શેર મેં કા.
જય હો, જય હો.
યાર, જાને દો ઉપર, જાને ઉપર, જાને દો. વાહ વાહ વાહ. ઓલું કોણ છે? બત્તી બાપા, મોટરસાયકલ ના મેકલી લાઈટ છે આ. મને લાગે બી.
તો મિત્ર, અમારું અહીંયા જમવાનું આવી ગયું છે અને આજનું જમવાનું અમારું જીપની અંદર છે.
કેમ કે અહીંયા જનાવર બેઠા છે, જનાવર બેઠા છે, ત્યાં તો સડાય એમ છે જ.
હે, એટલે બધી બાજુ અંધારું છે અને અત્યારે અમારે
એ ભાઈ ગાઢા મોકળા થાય છે, વેલા જમી લે એટલે નીકળી હવે.
તો અત્યારે અમે જીપની અંદર જમવાનું રાખ્યું છે, આ તમે જોઈ શકો છો.
પાણા નાખી દે.
અને જમવાનું પણ એવું મસ્ત છે કે તમે બધા જોતા રહી જાઓ. અને આ જીપ છે અમારી.
ઈ બ્લોક આવશે આગળ.
હાલો ભાઈ, ભાગ પાડો બધાને.
આવી.
તો મિત્રો, હવે અમારું જમવાનું આવી ગયું છે અને અમે ભાગ પાડીએ છીએ, અમે જસુભાઈ બે. ખાઓ જંગલની અંદર એક ખાલી થાંભલો છે, બેસ બિસાગરો સાત છે કરી દેવળો. અહીંયા કોઈ છે નહીં અત્યારે,
ફોન કરી પેલો નેટવર્ક આવતું.
નેટવર્ક એ નથી આવતું. સારું, હાલો જમ. તો મિત્રો, હવે જમવાનું અમારું પનીર ટીકા અને રોટલી છે, સાથે ડુંગળી અને છાશ છે.
હા હા, મજા જ આવે.
હે,
અરે કાંઈ ઘટે જ નહીં એમ જોવા.
તમને કેવી ફિલિંગ આવે જસુભાઈ?
ઓ એકદમ થોડું કામ લાગે છે, જનાવર બનાવવા નીકળવું હોય મરે જઈએ.
જો, હાવ સુનસાન, નથી એક પણ લાઈટ થતી કે નથી કોઈ વ્યક્તિ મળે, નથી રસ્તો કે નથી ક્યાંય જવાનું. જે બસ જોવો એ બાજુ ખાડો ને કા ડુંગરો, જે બસ જોવો ત્યાં ખાડો ને કા ડુંગરો. પણ એક આ જિંદગી જીવવાની અમારી અલગ મજા છે અને અમે એક લાઈફ મજા કરીએ છીએ લાઈફમાં. જોવો તમે, આ જીપની અંદર બેઠા બેઠા. વાહ જસુભાઈ વાહ, તમે બે શબ્દ કયો.
અત્યારે જમવા હમું જાન, કાલ બીચ છે, રેડી હોન બે મને.
હા,
એટલે પેટ પૂંજા તો હિરકી કરવી પડે અને મજા અહીંયા આવે એવી ક્યાંય નહીં આવે.
એમાં હાલશે જ નહીં કઈ.
ભલે સાદું તો જમવાનો મજા જો સાય એ મને એ સાદું જ કહેવાય ને આપણી માટે તો.
આ હાદું થોડું છે, આ પનીર ટીકાની થોડું હાદું કહેવાય. એ હાચી વાત, આપણા માટે સારું
અત્યારે કોણ આપણે પનીર ટીકા કોઈ
ન બનાવી દે ભાઈ, કોઈ ન ખવડાવે.
બનાવીને ખવડાવે એમ છે? એમાં આગળ હું કર્યું હોય તો કેવી
જોઈ શકો છો.
એને ફોન કરું.
તો મિત્રો, જમવાની કંઈક અલગ જ મજા આવે છે. જસુભાઈ તો ગળે પણ નથી ઉતરતો હવે.
ભાઈ, કાયમનું છું, ગળે કેમ ન ઉતરે?
હવે તો કદાચ એવું જ લાગે છે એને કે જમવું જ નથી, પણ એ રોટલી અમારી પાસે સ્ટોકમાં છે. હજી દસક જેટલી નહીં હોય જસુભાઈ? અવડી મોટી રોટલી છે.
ચાર જ ખવાણી.
જો શાર ખાધી છે ત્યાં અમે બે ઓલું થઈ ગયા છે કે હવે નથી ખાવી એમ, પણ હજી તો અમારે જમવાનું બાકી છે.
પેલા જીવડું ખવાઈ ગયું.
એ એને ક્યાં અટકાવે જસુભાઈ? તમે તે શાક લ્યો, આમ જો શારે ભાઈ નામ છે.
મને આની બીક છે, ઓલાને ફોન તો કરો.
હું કે જસુભાઈ તમે
આમાં પેલી વાત તો ખાવું કેમ પણ આમ ક્યાંથી હું આવે કઈ થોડું નક્કી છે. તમે તો ભૂત જેવું કર્યું ઓલી ગાડી.
જમવાની મજા આવે કે બીક લગાવજો છે તો? હા, કસમથી કસમથી હાચું કયો, બીક લાગે છે હકીકતે બીવો છો તમે.
જમવાની મજા આવે, મજા આવે ખોટું. બીક બીક લાગે ભાઈ, બહુ લાગે. ઓલા યાર તો બોલે.
તો મિત્રો, જસુભાઈ જમવાનું જમતા નથી, એને બીક લાગે છે એને કુદરતી, કારણ કે એ નજારો જ કંઈક અલગ છે. જો નજારો આવો છે, સાંભળો,
તો આમ બાપા, એમાં કાંઈ ન ઘટે.
આ જમવાનું ચાલુ છે, આ જીપ છે, કાન ખોલો, આવી મજા છે ભાઈ. ડુંગળી ખાઓ, ડુંગળી ખાઓ.
આ બહુ ભાઈ ભૈયા.
એ શાક લ્યો મારા હમશે થોડુંક, હું થોડુંક લઈ લઉં ભાઈ,
એ તમે લ્યો પેલા, તમે લઈ લો પછી તમે લઈ લો પેલા, હમણાં લઈ લેજો. મારે હવે પૂરું થઈ ગયું, હવે ન હાલે.
એમ ન થાય.
અરે ન હાલે એમ હવે બીક બીક.
અરે રોટલી એટલી બધી તમે શું કામ તો નાખ્યું?
મેં નથી નીકળ્યું, તમે નીકળ્યું બાપુ.
એમ ન થાય.
તો મારે જવું ભાઈ ઘેરે હવે. મારો છોકરો મારો.
છોકરો હોત ને તો બીક લાગે એમ કયો તમને. તો મિત્રો, જસુભાઈ અત્યારે રોટલી નથી ખાતા અને મને તાણી કરે છે, પણ એને બીક લાગે છે.
એક એક માર
મારા આમ છે લ્યો, મેં ટોટલ 6 રોટલી ખાધી ને જસુભાઈ જે ખાધી છે 3 રોટલી, બરોબર, પણ એને બીક લાગે છે કુદરતી.
ત્રણ જ ખાધું.
તો ખાસ તમે લોકો એને તાણી કરો જરીક. જસુભાઈ તાણી લ્યો બધાની.
મારા આમ છે તો હવે હાલે, આમાં કેમ હાલે?
તો મિત્રો, હવે અમે જંગલની અંદર જમી લીધા છીએ અને ત્યારબાદ હવે અમે અમારી રીતે જંગલની અંદર ફરશું. તો ચાલો, જય માતાજી, બાય, ગુડ નાઇટ. તમે સૂઈ જાઓ, અમને અમે જંગલમાં ફરીએ.